I'm पंडिता जन वे जन पाण पक मुनि जन पंडिता जन वे जनपा में સરસ મજાનો બિલેશ્વર દાદાના ધામમાં આયોજન જબરજસ્ત કર્યું છે સારું કહેવાય ધન્યવાદ છે હમણાં મશરૂભાઈ વાત કરીને એમ હું ઘણા સમયથી રાહ જોતો કારણ કે દાદાની વાત વર્ષો વર્ષોથી હા ભડતો આવું છું એમાં તમારા ગામના છે લગભગ મારા ખ્યાલથી રતન પર રહેતા હતા તો નથી લગભગ નટુ મહારાજ એ નેટુ મહારાજ ના મોગે સાંભળેલું મેં કે અમારે અહીંયા ઉમરડામાં બિલેશ્વર મહાદેવનું મંદિર છે એ સોમનાથ તમે દર્શન કરો બિલેશ્વરે દર્શન કરો ભાઈ એ ખરખું અને આજ અમે જોયું ને બાપુ ખરેખર અમને એવું લાગ્યું ખરેખર એક આમ આપણે અનુભૂતિ કંઈક અલગ થાય કારણ કે એમાં અમે વાત સાંભળી સ્વયંભુ બાપુ ગોયતા નથી જડતા આ પાથરા કેટલા ભાઈ કહેવાય આપણે આમ ઊંડા ઉતરીને જોવો તો આપણા કેવડી મોટી કૃપા ખરેખર મારા નાથની જબરજસ્ત કૃપા પણ આવા ભગીરથ કાર્ય કરતા હોય ને એમાં નડે એવા બધા આને નથી સમજી શકતા અને બધા સમજી શક્યા તો આ ભજન ના પ્રોગ્રામ રાખવાય ન પડે આ એટલું બધું ફેલવું નથી ભજન છે ને ભજન જ્યાં જ્યાં બન્યા છે ને અહીંયા વાતું પડી છે એમને ભજન બને નહીં ભજન છે કંઈક અલૌકિક બાબત છે આને સમજવા માટે સદગુરુ જોવે સદગુરુ શિવાય બાબુ નિયાળીમાં કોઈ ભણાવતું નથી પહેલી વાત મા બાપ છે ને આપણા એ આપણા ગુરુ છે સો ટકા પણ એ જન્મ આપીએ કે ઉછેર કરીએ કે લાલન પાલન કરી શકે પણ ઓળખાણ નો કરાવીએ મસરૂ ભગત ઘણી બધી વાત કરી ભોળાનાથ આવી રીતે છે રામ આવી રીતે છે કૃષ્ણ આવી રીતે છે પણ હું તો એમ કહું છું કે એ બધું પછી રાખો ને તમે તમને ઓળખી લ્યો ને પહેલો તમે કોણ છો એ નક્કી કરી લ્યો તો ઓલું તો બધું નક્કી થઈ જાય વેલું ઓલું હરિદ્વાર વાળા કે સોસનાથ જાવો છે પાવાગઢ વાળા કે દ્વારકા ક્યાં જવું હાથ તો ત્યાં છે અડીએસીયા એવું નથી લાગતું મને દા તમે બેઠો એમાં ભગવાન દેખાય છે મને એમ થાય હું બોલું છું મારો ભગવાન સાંભળે છે તમને આનો દેખાતું એ તમારો પ્રશ્ન છે અમારો શું છે અમે ક્યાં પૈસા દીધા છે અને બાપુ એક એક મુદ્દાની વાત તો એ કહું કે અમારે જે અત્યારનો જે આ મીડિયાનો જમાનો છે ને ભાઈ એ અમારી વાયે જે ઓપડ્યો છે કીધાની વાત હતી એટલે અમે તો પેલા પ્રોગ્રામ ચાલુ થયા પેલા માફી માગી લે છે ભાઈ આમાં તો બધું ખોટું આવશે હા પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ પાંચસો ના ભાવના જોઈએ પણ એને કાઢી નાખાય એને ભેગા ન દળાવાય દાંત ભાંગી જાય રામ વન ગયા હતા ને એ તો દુનિયા કે છે એટલે હું કહું છું રામ ગયા માં ગયા હું નતો અહીંયા પુરાવા માંગો હું શું તમને આપું પણ અંતર ના ઉડાણ ની કોક વેતું કરાય વાતરા જાણીતો ડાયરો તમારા ગામમાં ત્રણ ચાર વાર આવી ગયો છે હું તો ખુલાસા થી વાત કરું કે હમણાં મશરૂ અમારી જેટલી આબરૂ છે ત્યાં આવો પડે તો હા બધા આવો આવો કરે

વારું મારા સંગ નો કરીએ નીચનો બાપુ ની કોઈ સંત વાણી છે એટલે એક ભાઈ છે ને પૈસા નાખવા આવ્યા એક મારો ભાઈ ગામ નો મારો ભાઈ બનુ માં બેઠેલો એને કીધું એ કે આ ભાઈ કોઈ પૈસા નાખે નઈ પણ દરબારા પૈસા ગમે હોય કે નાખે મેં કીધું બંધ કરવાનું કેતો હોય તો આપડે બંધ કરી દઈએ આપડે કે ગાવાનું નથી એ કે ના તમતાર તમે ગાઓ મેં ગાયો ને વળી પાછો એક ઘડી એક બે વખત બીજી વાર આવ્યો પૈસા નાખવા પછી અમારો રાઉન્ડ પૂરો થયો અમે બહાર ગયા તો એ અમારી માય વાય આવ્યો એટલે બોલો મારો મિત્ર હતો ને એને કીધું કે તું કોઈ દી પૈસા નાખ છે આજે કેમ પૈસા નાખ છે એ કે નાખું તે ને કે આ દરબાર મારા દુશ્મન ને ગાળ્યું દેતા તો મને મોજ આવી ગઈ એટલે મેં કીધું હું ક્યાં ગાળ્યું બોલો છો એ મેં કીધું હું તો ભજન ગાતો દી કે તમે ગાળ્યું બોલતા તો મને મજા આવી મેં કીધું એટલે ભાઈ હું ગાળ્યું નથી બોલ્યો

ટી નું માછું કે બોળા કાપ્યું અને હાથી નું લગાડ્યું ઇતિહાસ કે છે અને આપણે ફોટા માં જોઈએ મૂર્તિ માં જોઈએ ગણપતિ નું માછું હાથી નું છે કે બોળા નાથે કાપી નાખ્યું હતું એ અને હાથી નું કે લગાડ્યું તો હું એમ કહું છું ઓલું કાપ્યું ત્યાં જ ન પડ્યું હાથી નું હું કામ છોટાડ્યું અને હાથી નું કાપીને છોટાડ્યું કે ઓલું પડ્યું એ ન છોટાડ્યું કે આ આ બોળો નાથ ન છોટાડ્યું અને માણાના શરીર ઉપર હાથી નું માથું ફીટ થાય તમને કેમ લાગે આપણું ડોકું જેટલું હોય ચાર આંગળ નું હોય હાથી માથું આવડું હોય માથે થાય ફીટ હવે આ મગજ માં ઉતરે કેમ એટલે આ બધું છે ને માથા ગુટ વાળું એટલે આમાં બહુ ઊંડું ઉતરવાની જરૂર નથી બીડી છૂટા વીણતા થઈ જાય જે હાલે છે ને હાલવા દેવા છે હાથું નકરા હાથું લીધું છે ખોટું હાલવા ન દે લગાડ્યું છે વાત પાકી છે પણ આપણી સમજણ ઘટે છે એક વાણી કે જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ ધામધૂમથી મારા બાપા જન્મ્યા પછી જન્મી મારી મા વાહનો ભાંગી નાખે કો જન્મ પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી મા આવું હોય એમ કે હોય તમને નો સમજાય અમે શું કરીએ આના માટે સદગુરુ જોયું વાણી એમને સમજાયું નથી હમણાં કીધું ને ભાગ વિના નર પાવત નહીં ભાગ વિના બાપુ આ તમારે આવા કાર્ય કરવા હોય ને એ તો બાબુ ભોળો નાથ અંદર સહી કરે તો થાય બાકી રૂપિયા થી ગાબરૂ થઈ શકે કોઈ ને વેમ હોય ખોટી વાત ભાઈ આપણા મોળા લાગે તમને આપડાઈ હારું જોડું નથી પગમાં જડ્યું રોટલો હારો નથી અત્યારના હારા મા બાપ રોટલો દેવા રાજી નથી તમને નો ખબર પડે તમને નો ખબર પડે મા બાપ એ કહેતા હોય મનમાં મનમાં કે ખબર નથી એટલે થોડા વીઘા રાખી હતી તું દસ વીઘાના ઉલાળિયા મીડો કરવા અમને નથી ખબર પડતી અરે ભૂખ્યા રહીને તમારી ને મારી માટે બાપુ બાવળિયા ઉગવા દીધા પણ એ મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે શું તમે હું મા બાપના ઋણમાંથી નીકળવાના હતા હું તો ગમે ત્યાં જાવ ને મારા પ્રોગ્રામમાં મારી એક જ ભલામણ હોય કે મા બાપને હારો રોટલો દ્યો કુટુંબ પરિવારમાં એકતા રાખો અને વ્યસન થી થોડા ગા બસ બાપુ ભોળો ના તમારી ઝૂંપડી પૂછતો પૂછતો ગમે તેથી આવી જાય કરવાની જરૂર ઈ છે એકતા જરૂર છે તમારું અને મારું કુટુંબ પરિવારમાં એકતા છે ને દુનિયા મોઢામાં આંગળા નાખી દે કારણ કે આખી દુનિયામાં માં મેળ છે પણ હગા ભાઈ હોય મેળ નહી હોય અને તમારો મેળ હોય ને દુનિયા મોઢામાં માંગડા નાખી આવડા બે ચાર ભાઈઓ છે પણ આમનો રાગ કેવો છે

પાંચ પાંચ ગામ ધુમાડા બંધ ભેગા જમે લાખો રૂપિયા ના દાન કરે તો હું એમ કહું છું કે બગાડકા નથી ટકતો આટલું બધું તો આપણા ગઢા કરી નતા તમે આટલું બધું કરો છો તો બગાડકા નથી ટકતો અરે વિચારવા જેવું છે મારા રામ નકરા આમના આમના ઉડાડે ઉડાડે કઈ નથી વળવાનું રામ સત્ય શું છે એની જો સમજાય નહીં ને તો બાપુ કોઈ અરજ નથી એટલા જ માટે કહું છું કે ભોળાનાથ ને પછી સમજો પહેલા તમે સમજી લ્યો કે તમે કોણ છો મને એક ભાઈ કહેતા હતા મને કે સતયુગ ક્યારે ચાલુ થાય છે મેં કહ્યું તું નું બે ડપોળ છીએ આપણે બે સુધરી જાય એટલે હવે સતયુગ ચાલુ થઈ જાય અરે ખાવું ખોટું બોલવું ખોટું દ્રષ્ટિ ખોટી વ્યવહાર ખોટો વાત ખોટી અને સતયુગની રાજ્યુગ કાશીની બજારમાં ની હલરાજી કરી દેવી પડી હજી બહરા વેસવાનો વારો આવ્યો આપણો અયોધ્યા મહારાણીને બાપુ હરિશ્ચંદ્ર રાજા લેવી છે કોઈને બાય લેવી છે કોઈને બાય વિચારતો કરો શું સતયુગ નું કામ હતું